વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષ્યમાં શ્રી સ્વામી નારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ સાત સપ્ટેમ્બરને શનિવારે ગણેશ ચતુર્થી, ગણેશ ચોથ, ભાદરવા સુદ ચારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને હજારી ગલ, ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી તથા સવારે સાત કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ દાદાને ચૂરમાના લાડુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રીહરિ સવારે આઠ કલાકે પવિત્ર બ્રાહ્મણો દ્વારા મંત્ર પૂજા પાઠ કરી ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા ગણપતિજીની આરતી કરવામાં આવી હતી. હજારો ભક્તોએ પ્રત્યક્ષ અનેરા દર્શનનો તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.